હવામાન વિભાગે આગામી સાત દિવસ માટે સૌરાષ્ટ્ર અને કચ્છ સહિત ગુજરાતના કેટલાક ભાગોમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. આજે રાજ્યના કોઈપણ જિલ્લામાં ભારે વરસાદ માટે કોઈ એલર્ટ જાહેર કરવામાં આવ્યું નથી. જો કે કેટલાક વિસ્તારોમાં છૂટાછવાયા ઝાપટા પડી શકે છે. હાલમાં upper air cyclonic circulation Saurashtra પર સરેરાશ દરિયાઈ સપાટીથી ચાર પોઈન્ટ પાંચ કિલોમીટર ઉપર સક્રિય છે. આ સિવાય એક અન્ય અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન દક્ષિણ રાજસ્થાનના મધ્ય ભાગો પર ત્રણ પોઈન્ટ એક કિલોમીટર ઉપર સક્રિય છે. આ બંને સિસ્ટમને કારણે રાજ્યમાં વરસાદી માહોલ જળવાઈ રહેશે. ચોમાસાની ટ્રફ લાઇન હાલ અમૃતસર, દેહરાદૂન, શાહજહાંપુર, વાલ્મીકીનગર, છાપરા, જલપાઈગુડી થઈને અરુણાચલ પ્રદેશ તરફ પસાર થઈ રહી છે. વરસાદની સાથે રાજ્યમાં મહત્તમ તાપમાનમાં પણ વધારો જોવા મળ્યો છે. આજે રાજ્યમાં મહત્તમ તાપમાનનો પારો છત્રીસ ડિગ્રી સેલ્સિયસ નોંધાયો છે. અમદાવાદ અને ગાંધીનગરમાં પણ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે અને અમદાવાદનું મહત્તમ તાપમાન તેત્રીસ પોઈન્ટ સાત ડિગ્રી સેલ્સિયસ સુધી રહેશે.